નમસ્કાર, તો આજે આપણે આ માંડવી નેદવા આવી ગયા છે અને 45 દિવસની માંડવી થઈ ગઈ આજે. તો બીજી વાર રાઉન્ડ મારી લઈએ નેદવાનું. તો ખડમાં તો કંઈ બહુ છે નહીં, તો આ ચક્કર મારી લઈએ. માંડવીનો ગ્રોથ સારામાં સારો છે. 40-45 દિવસ પ્રમાણે ગ્રોથમાં કાંઈ ના ઘટે માંડવીમાં. પારું પારું નેજ છે તો આપણે નેદી નાખીએ. ને અવાર વરસાદ પણ જેમ જરૂરિયાત હતી એમ જ વરસ્યો, એટલે ગ્રોથમાં કાંઈ ઘટે નહીં માંડવીના. ને નેદે કાંઈ બહુ છે નહીં, કોલા ફેલે રહી ગયો હોય ને એ છોડવા છે, એટલે નેદવાનું પણ ઉકલે એમ છે. આવી રીતના કોઈક છોડ રહી ગયો હોય એ છે, એટલે જ અવાર 45 દિવસની માંડવીમાં ખાલી બે વાર નેદું, આ બીજી વાર નેદાય એટલે. અને સાથી પણ બહુ એટલા આયલા નથી. ને હવે વરસાદની જરૂર છે, વરસાદ થઈ જાય તો વાંધો નહીં, નકર પાંચેક દિવસમાં પાણી પણ ચાલુ કરવા જોઈએ, કેમ કે અત્યારે માંડવીને પાણીની જરૂર હોય. અને આપણે પારા ચડાવી દીધા હતા આગાહીના હિસાબે. ગ્રોથ પણ એક નંબર જોરદાર છે માંડવીમાં. નાનકડી લાઈક કરી દેજો ને બીજા નંબરમાં ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બીજી ફેરીનું ખડ છે, જે રહી ગયું હોય ને ઝીણા મોટું આપણે નેદવામાં. બાકી માંડવી તમને કેવી લાગી કોમેન્ટ કરજો.